હાલો, અત્યારે તો નીકળી જવાય ને. હા, તે હા, પૂછી લેવાનું, અહીંયા ભરવા આવશે ને. ભરતા જાવ ને, એટલે પંદર વીસ ભરતા જાવ ને. હું કહી દઈશ ભરતા. હા, બોલે.
ત્યારે આવશે. અને ટાઈમ તો હાલો. હમ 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 હમ. હા, ના ના, તો હમ હમ હા, ના ના, હું નાથા વાત કરું. હમ હમ હમ. હું નાથા કહી દઉં. નાથા તેલ કાઢે, બરોબર. ડીઝલના પૈસા લઈ લે એમ કરતો કરતો ખાલી મોટર કાઢી, બરોબર, આ પછી ઉતારી થોડો પછી તો આરામથી જાય છે તો તેલ કાઢે. હાલો હાલો, નાથાભાઈ, ઓલાને ડબલ ભાડું કેમ કરો? હે, એ તો ખોલ નાખ્યો એમ. પણ નાથાભાઈ, આપણે પણ મારી વાત તો સાંભળો. તે પેલો પેલાનું ભાડું બાકી છે, એ એ ગણો. હા, તમને પહેલા કેટલું પડે? હે, એક વખત ભાડું નથી આપ્યું તમને? પેલા વખત આપી દીધું. હા હા હા, બે બે હજાર આપી દીધી, ભાડું પતી ગયું. આ એક ભાડું બાકી છે ને એમ પંદર જણ કાઢી અને સીધો ઉતારી દીધો. એટલે ભાઈ, હું ત્યાં હતો તો એ તો તમે ઉતારી દીધો, મોટર આવી એટલે ઉતારી, ભાડું એક જ થાય ને. પેલા પચીસ રૂપિયા આપે છે, લઈ ગયો ને આરામથી મારા ભાઈ. હા, ધક્કો થાય પણ મારા ભાઈ નવી મોટર મંગાવી કે પછી આપણે કાઢી લીધી, રેતો ઉતારી દીધો, અત્યારે ઉતારી. હા, તમારે તમારે નો મને ના પડી. પણ આપણે જે મોટર ઉપર આપણે જે મોટર કાઢવા ગયા હોય એ મોટર બંધાઈને આવે તો આપણે ખમવું પડે કે શું કરવું પડે? પણ ના ભાઈ, બીજી વખત જવાનું હોય ને પાંચસો પાંચસો ચડે, તમે પચીસો તો આપે તો હું રદ કરાવો? હા, ક્યાં કાઢે નવા નવા તો હવે કાંઈ કાઢી મોટર, બરોબર, તમે સીધી સીધી ફોન કરી દો, નવી મોટર આવતી એટલે ઉતારી
પાંચસો તમને આપી દીધો, પછી એક્સ્ટ્રા પછી
એટલે હું તમને કહું છું, એમ કોઈ મારી માનતા નથી.
તેલ કાઢવા એને શું હોય? આપી દો પચીસો. કાઢી મોટર ઉતારવાની કોઈ નહીં ભાડા કાઢી બધા ઉતારી દેવાની હોય તો આ બધું એ ના પડે એમ છે.
એવું નથી.
આ તો આખો દઈ એને સમજી
ના ના, કઈ ભાડા નથી. તમે સામું આપણે આપણે કઈ રીતે ખબર છે?
બધું
બીજા દે દે કાઢી બે તો
આ બધી
હમ
લાગી તો પટાર જેમાં આપણે ટાળો આપો ત્યારે હોય આવે
બરોબર.
સેકન્ડ કરી નાખો તો વાત કરે
છોકરી વાળા.
એવું છે
ખાલી ખોટી નથી.
બરાબર.
બસ.
તો ખબર છે આવી જાય મને સીધા ઘરે આવે કોઈ ન આવે કોઈ સીધા ન આવે કામ આવી તો એમ પકડ નાખો પકડ નાખો એમ તો રીંગણો કરે નથી ને
પચાસ ટકાની
હા આ લાઈક ફોટો કાઢનો કોઈ મોબાઈલ લાવવાનું છે.
ખાલી તે માટે જો એને હા, ખાલી આવો પાટી છે તો સમજી જાય. આપણે અહીંથી ને રિલે મંદિર આ રિલે મંદિર જો તમને એમાંથી આની કરતી પડી ગઈ. હું જોયું, મેં કીધું એને કારણે ભાવ તો મેં એમાં એટલે બે માલી. હા, આ રિલે પાવર છે. આ બીજો થઈ ગયો. ત્યાં આ બે પાવર છે. બે પાવર નો મળે એટલે કાટો નો મળે એટલે બે માલી. ખાલી બધી લાઈન બનાવતી બોલો. અને પીછે ગોળા પાડી દીધું. લાઈન મારી જતો પછી કરવું તમે બધી ચાલી.
તમે આ બ્લોકમાં લડી જાજો ભાઈ, તમારા બ્લોકમાં લડવા આવે. આવે એમ તો કોઈ માણસ ન કરે. પંદર મોકલે. હે? હવે એટલે ઘણું લાગે પંદર મોટર છે. બરાબર. હેલો, મિત્રો, આપણે ગેસ લઈ લઈએ હવે. ફોન પર વાયર છે. કોઈ નોટ બંધ છે નહીં, આપણે બંધ છે. હવે સરકાર બોલે સરકાર. હા, એમ કરો. સિક્સ. કાંઈ નતા, હું કોઈ બાપુ
બતાવો પેલા.
બોલા, શું કરે છે? તો આપણે બતાવશું. પૂરો પંદરની મોટર કાપે છે.
હમ હા, તમે જો મને આવડે કે નહીં એમ.
આવડે નહીં, આપણે જોઈશું.
નામે ક્યાં ત્રણ દીથા વાહે પડી ગયા છે ને મારી આજે નાખી મોટર બાંધી છે, એને કઈ કરવા નથી દેવું. આગળ હું વાયર કાપીને આટા પાટા પાડીને બાંધવા મળ્યું. આજે કઈ કરવા નથી દેવું. મારી વાહે પડી ગયા ત્રણ દીથા.
ઘેર ઘેર આવ્યો તો, ઘેર આવ્યો તો.
ઘેર ને મારી સામે બેહો એટલે મને મજા આવે. હું ઉધમ થોડે કામ કરવાનું.
નહીં આવતું વીડિયો, સરખું નથી આવતું લા ચોરા.
ગણી લેવાના હો ભાઈ બંધો, આઠ જ મૂકેલા હે ને. ભૂલ હોય તો કોમેન્ટ કરજો પાછા.
ફોન કરી પૂછી.
પહેલી કોયલ સ્લોટમાં નાખવાનું શરૂ થઈ ગયું છે.
પૂરા પાના એવું ખાલી કરતો. તાત્કાલિક ફોટા, તાત્કાલિક ફોટા, જીવન ફોટોગ્રાફર, તાત્કાલિક ફોટા.
પહેલી કોયલ આપણે બેહાડી દીધી છે અને વેજ પણ મારી દીધી છે. તો હવે મામા બીજી બીજી સાઈડમાં વેજ મારે છે, તમે જોઈ શકો છો. હા, આવા જો જો થોડી હરખી કરી દો. આવા જો સેજ બહાર આવા જો, બસ. હાલો ભાઈ, પેલી કોયલ બે ગઈ. હવે આને વાળી દેવાનું, સરખો શેપ આપી દેવાનો. અને આ જે વાયર છે ને, કનેક્શન વાયર, અને ભૂંગળી પહેરાવી દેવાની.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? અમારા અધૂરા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારના સવાર સવારના પરમાં જાગીને આવી ગયા છે દુકાને, ચા પાણી પીને. હવે અમારા મામા મોટરનું કનેક્શન કરે છે, તો આપણે મળીએ મામાને. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં હો.
ઊંઘ આવે ભાઈ?
હવે શું ઊંઘ આવે?
કેમ, મને તો હજી ઊંઘ આવે.
હા, તો હું ઉડી ગયું ભાઈ.
કેમ એમ?
આગળ મોટર દેવાની છે.
હા, ચાર હજાર રૂપિયા આવે છે.
ચાર હજારમાં પૂરા કાંઈ નહીં થાય.
કેમ?
કેમ એમ?
હમ.
પંચાવનસો નો વાયર છે ને પાંચસો નો કેબલ છે, છ હજારનો ખર્ચો છે.
મારી હમ હું કેમ ડોળા ફાડો? વિડીયોમાં ડોળા ફાડો ને ભાઈ.
છ હજાર રૂપિયાનો તો ખર્ચો છે એમાં. તું પાંચ હજાર આવે શું થાય કે ભૂખ ભેગા કરી
ભાઈ, પેલા કાળી પટ્ટી મારો ને.
પૂછી તો દે પેલા.
બેન, આમાં વાકે આપડા કાઢે, બોલો હું કરી લેવું.
ગામના કાઢો વાંક.
એટલે ભાઈ બાવા કેરાવે તમને તો.
જે લાગી પટ્ટી કાળી પટ્ટી તમે કોઈ એમ બસ.
હમ ના ના, અમે કહીએ એમ ન કરાય, ના કદાચ હલવાઈ જાય બધા. હકીકતમાં મિત્રો અમે એના પાંચ વાગ્યાના દુકાન આવ્યા. જો બતાવું બહાર કેટલું અંધારું છે ને. આ માર્કેટ છે અહીંયા સામે તો દુકાન પાના બાંધે, તમે બંધા હોય ને તો વહી આવજો. આમાં કોઈ મોટર બાંધે, સામે પાના બાંધે. ડબલ કેબલ વાળી મોટર હોય એટલે હંમેશા એક મૂકીને એક વાયર લઈ લેવાનું, પછી કનેક્શન કરી નાખવાનું જોયા વગરનું. હા
ચોબીને ફરી જાય.
હે શું થાય?
હા, ચોબીને ફરી જાય.
સો બન્યો ફરી જાય.
જોયા વિના તો ચોબીને ફરી
એટલે એક મૂકીને એક લઈ જાય એટલે શું સો બન્યો ફરે? હે
ને મેળવવા તો પડે ને,
હા ભાઈ, એક મૂકીને એક એટલે મળી જાય નહીં.
કઈ રીતે મળી જાય?
તમે લીધા એમ?
હાલ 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 ન કર્યો હોય આની જગ્યાએ પીળો આપી દીધો હોય તો શું થાય?
હા હા, શું થાય?
ન હાલે.
પાછી મોટર કાઢીને ખોલીને છેડા ફેરવીને પછી પાછી મૂકવી પડે ડાળમાં.
પૂરા કનેક્શન કર્યું હોય તો એમ કરવું પડે.
એ ભાઈ મારું નામ નહીં દઉં ને, હું પરફેક્ટ કરું કનેક્શન.
શું કે
હેલો આશિક કાકા, કેમ છો? મજામાં?
મજામાં.
હા, એ શું કરો? એ શું હે?
કમળ
કમળ. હવે હવારમાં કમળ કોઈ તમને મારા બાપા આપવા આવ્યા હતા?
ના
હમસે મજાક કર રહે હો ભૈયા. મોટર તો હરખી બાંધી ને ભાઈ, અમારે ઓલા જોવા તો જોઈએ બરોબર છે ને ભાઈ બંધો? ભાઈ પૂરું કોમેન્ટ કરી દેજો.
છે પપ્પાનું બાકી છે.
મિત્ર આ રીતના શેપ આપવાના હોય, આવું કવરિયું પહેરાવી દેવાનું, પછી પાછું નવે નવું આ નવું કવરિયું કહેવાય. અને હા તો ભાઈબંધો હવે આપણે છે ને મોટર ફિટ કરશું ત્યારે મળશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને આ બ્લોગ કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. મળીએ આગળ. મારું ભેગો
આવે છે બોલ બાર બોલ આવે છે બાર એમ કહો.
હવે આવે.
મારો મોબાઈલ બહુ છે. આ રીતે હેઠા ટેબલ રાખી દો.
હમ.
નાનું હથોડું નો. હાલ મોબાઈલ બેઠા ના કદર પણ
લાઈટ ક્યાં રહેવી જોઈએ?
હમ.
હવે નથી ખબર. વિડીયો ના ચાલુ ને?
બે.
ઓકે, હાલે. મારે તો લાઈટ જોવાની હોય. ખબર પડશે અંદર ફીટ ના.
કડમાં તો બેહી જાય, ખાલી ઠપકારો એટલે બેહી જાય.
ભાઈ કોને?
આપણી મોટર ફિટ થઈ ગઈ છે. મળીએ બીજા બ્લોગમાં. હર હર મહાદેવ, જય મા મોગલ.